પાંડેસરા પોલીસ સ્ટેશનના ના ચાર માસ અગાઉ પાંચ ચોરી ના ગુના ભેદ ઉકેલી કાઢી એક ચોરીમાં ગયેલ સાથે પકડી પાડતી આરોપી પોલીસ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા મેયર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા નાયબ પોલીસ કમિશ્નર શ્રી ઝોન સાહેબ તેમજ મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓ તરફથી આગામી સમયમાં આવનાર લોકસભા ચૂંટણી બે હાજર ચોવીસ ને અનુલક્ષી ગુના શોધી કાઢવા તથા પાડવા આપેલ સૂચનાઓ અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ ના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ મેહુલ કુમાર પ્રવીણભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ અલ્કેશભાઈ નાઓએ સંયુક્ત બાત હકીકત આધારે પોલીસ સ્ટેશન ચોરી એક આરોપી શ્રીજી સોસાયટી સિદ્ધિ ગણેશ પાસે સચિન જયા સુરત મૂળ વતન ગામ જામુ ખરૈયા પોલીસ સ્ટેશન ગંગરા થાના જિલ્લો જમુઈ બિહાર ને ચોરી માં ગયેલ મોટર સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે